જય હિન્દ, નમસ્કાર. હું હેમંત રાજપૂત અને અત્યારે લગભગ રાતના અગિયાર સાડા અગિયાર જેવું થઈ ગયું છે મિત્રો. અને આજે ક્યારે પણ હું રાતના વિડીયો તો બનાવતો નથી, પરંતુ આજે વિડીયો બનાવું અને ખાસ એવા સમાચાર જે લોકો સુધી પહોંચે અને વિદ્યાર્થીઓ સુધી પહોંચે એ હેતુથી આજે લાસ્ટ સાડા અગિયારની આસપાસ અત્યારે હું વિડીયો બનાવવા આવ્યો છું. અને આજે એક મુખ્ય ટોપિક વિશે વાત કરવા માંગીશ, જે તમામ લોકો જે પોતાની જે પરીક્ષાની તૈયારી કરતા હોય વિદ્યાર્થીઓ અને જે આપણા જે TET-TATના ખાસ કરીને એ ઉમેદવારો માટે આ વિડીયો ખાસ થવા જઈ રહ્યો છે મિત્રો. તો અંત સુધી આપણા વિડીયોને જોતા રહેજો અને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આપણા જે વિડીયો છે તે સૌથી પહેલાં તમને જોવા મળે. અને આ વિડીયો તો એટલો શેર કરજો જેથી કરીને આપણે જે સરકારની આંખો ખોલવાનું કામ એ આજે કરવાનું છે મિત્રો. તો લગભગ એ આખા ટોપિક ઉપર હું આવું છું મિત્રો. અને કેમેરામાં થોડુંક સાદા ફોનનો કેમેરો છે મિત્રો, થોડુંક આડું અવળું થાય છે, ચાલે. વિડીયો અંત સુધી જોતા રહેજો. આખા વિષયની વાત કરવા આવી રહ્યો છું. તો લગભગ કેટલાક સમયથી જે આપણા TET-TAT પાસ ઉમેદવારો જે પોતાના હકો માટે, પોતાની માગણી માટે જે લડી રહ્યા છે, લગભગ સરકારને ઘણી બધી રજૂઆત કરવામાં આવી છે, ઘણા બધા આંદોલન કરવામાં આવ્યા છે વિદ્યાર્થીઓ દ્વારા, TET-TATના ઉમેદવારો દ્વારા. છતાં પણ આ સરકારને કોઈ પણ જાતના કોઈ પણ જાતનું સરકારને આ લોકો રસ્તા ઉપર ઉતરે, આ લોકોને બેફામ પોલીસ દ્વારા તેને ડિટેન કરવામાં આવે છે, છતાં પણ સરકાર એ લોકોના મુદ્દા સાંભળવા માટે રજૂ નથી. સરકાર ક્યાંક ને ક્યાંક મોટા મોટા વાયદા કરી દે છે, તમારી અમે માંગણી પૂરી કરીશું, છતાં પણ આ માંગણી છે તે લોકોની ક્યારે પણ પૂરી થતી નથી. એટલે જ આજે મને લાગ્યું કે વિડીયો બનાવી અને આજે લોકોને જાણકારી આપું. તો TET-TAT ઉમેદવારોની બસ એટલી જ રિક્વેસ્ટ સરકાર સામે છે કે તેને જે એક્ઝામ TET-TATની પાસ કરી છે તેને જોઈનિંગ લેટર આપે, પછી તે જે નવી પરીક્ષાની અંદર વયમર્યાદામાં થોડોક વધારો કરવામાં આવે, કારણ કે બે બે વર્ષ પહેલાં જે કોરોનાની ટર્મ ચાલી એના લીધે આપણે કોઈ પણ એક્ઝામ થઈ નથી. તો ઘણી બધી એવી ત્રણ ચાર માગણી, કુલ લગભગ પાંચ માગણી લઈ એ લોકો સરકાર સામે રજૂઆત કરી હતી. ગયા લગભગ ઓક્ટોબરના અંતમાં કરી હતી. ત્યારે એ આંદોલનમાં હું પણ સામેલ થયો હતો અને ગાંધીનગર ખાતે ગયા હતા. ત્યારે સરકારશ્રી અને જે આપણા મુખ્યમંત્રી કુબેરભાઈ ડિંડોર, જેણે આશ્વાસન આપી અને એવું કીધું કે અમે જે તમારી માંગણી છે તેની અમે ટૂંક સમયની અંદર બધું જ ક્લિયર કરી દઈશું અને જે આ ધીમી પ્રક્રિયા જે ચાલી રહી છે ભરતીની એ પણ અમે જલ્દીથી એના ઉપર કામ કરી અને બધાને જે TET-TAT ઉમેદવાર જે પાસ કર્યા છે તે લોકોની યોગ્ય રીતે જોઈનિંગ લેટર આપી અને ભરતી કરીશું, આવું આપણા શિક્ષણ મંત્રી દ્વારા કહેવામાં આવ્યું હતું. છતાં ઓક્ટોબર પછી સતત પાંચ છ મહિનાના ગેપ અંતર્ગત વળી પાછું કોઈ પણ નિર્ણય લેવામાં આવ્યો નથી. પોતાના વાયદા ઉપર તે ગુજરાતની સરકાર અને ગુજરાતના શિક્ષણ મંત્રી જે ફેલ થયા છે મિત્રો. એ જ અંતર્ગત આજરોજ વિદ્યાર્થીઓના નેતા દ્વારા એક આંદોલનનું આહવાન કરી દેવામાં આવ્યું છે અને ગઈકાલે લગભગ આંદોલનની શરૂઆત થઈ જશે ગાંધીનગરની અંદર. અને આપણા જે કેટલાક જે મિત્રો છે જેણે એવું લાગે છે કે અમારે શું, અમારે શું, આવું કહેવાવાળા ઘણા આપણા છે જે ક્યારેય આંદોલનમાં જતા નથી, આંદોલનને કોઈ દી ટ્રાય જતા નથી અને ખાલી કહે છે કે આ લોકો જે નવરા છે તે પાંચ છ મહિનાની અંદર તે ગાંધીનગર હોય જ છે, એવું કહેવાવાળા પણ ઘણા મળશે આપણને મિત્રો. પરંતુ હકીકતમાં એ જાણીએ કે જે શિક્ષક જે એક બાળકનું ભવિષ્ય બનાવે છે, એક બાળકનું ઘડતર બનાવે છે, એવા શિક્ષકને આજે રોડ ઉપર, રસ્તા ઉપર ઉતરવાનો વારો આવી ગયો છે મિત્રો. અને પણ જબરદસ્તીપૂર્વક પોલીસ તેને ધક્કામુક્કી મારીને અને કોઈ કોઈને તો રોડ ઉપર ખસેડીને ત્યાં ડિટેન કરે છે મિત્રો. આ આપણા રાજ્યમાં કેટલું યોગ્ય?
કેટલું યોગ્ય ગણાય છે મિત્રો કે એક એક ઉમેદવાર જે છે TET-TAT પાસ ઉમેદવાર કે જે પોતાના હક માટેની જે લડાઈ છે તે લડી રહ્યો છે સરકાર સામે, અને આપણે એનો સાથ પણ આપી નથી શકતા મિત્રો. અને એ જ કારણ છે જે આપણે ગુજરાતની અંદર જે એક્ઝામો લેવાય છે એના મોટા ભોપાળા નીકળે છે ત્યારે આપણે બોલીશું, અત્યારે કેમ નથી બોલતા આપણે? તો તમામમાં મારે વિદ્યાર્થી મિત્રોનું કહેવું છે કે જો તમે પણ TET-TAT પાસના ઉમેદવાર હોય, તમે પણ આ આંદોલનની અંદર પોતાનો સહભાગી યોગદાન આપો. કાંઈ નથી કરવું આપણે, આપણે કાંઈ બોલવું નથી, આપણે કાંઈ લડવાય નથી જતા, બસ આપણે આપણા પ્રશ્નની છે તે રજૂઆત કરવા માટે ગાંધીનગર જઈએ છીએ, આપણા હક માગવા જઈએ છીએ. ને આપણે આંદોલનમાં કોઈ હિંસા કે કાંઈ એવું કરવાની નથી, બસ શાંતિપૂર્ણ માહોલમાં સરકારને જે આપણા જે પાંચ મુદ્દા છે એની રજૂઆત આપણે સરકાર સુધી પહોંચાડવા માગીએ છીએ મિત્રો, કે સરકાર આના ઉપર જલ્દીથી પોતાના કાર્યવાહી કરે અને જે યોગ્ય જે પોતાની મહેનત કરીને દિનરાત મહેનત કરીને ટેટની એક એક્ઝામ છે તે પાસ કરી છે તેને નોકરી મળે એ માટે આપણે લોકો પાસે રજૂઆત કરવા જઈ રહ્યા છીએ. પણ લોકો આપણી સાથે જોડાઈ નથી રહ્યા. વિદ્યાર્થીને લાગે છે એ લોકો કરે છે, અમારે શું TET-TAT ને. પણ હું પણ ગયા વખતે ગયો હતો અને મને પણ પોલીસ દ્વારા ડિટેન કરવામાં આવ્યો હતો. છતાં પણ હું મારે નથી મેં ટેટને આપી કે ના તો મારે ટેટની આપી, પણ TET-TAT એકેયની એક્ઝામ નથી આપી, છતાં પણ હું ગયો હતો, કારણ કે આ લોકોના ઉત્સાહ વધારવા માટે ગયો હતો. જેમ જેમ આપણે લોકોની સંખ્યા ખૂબ જ વધુ પડતી હશે એમ પોલીસ આપણને ડિટેન નહીં કરે અને સરકાર પણ આપણો જે પાંચ મુદ્દા છે, આપણી વાત છે તે સાંભળશે મિત્રો. એટલે હું બધા જ મિત્રોને કહેવા માગું છું કે કાલે ગાંધીનગર ખાતે જે મહા આંદોલનનું આયોજન કરવામાં આવ્યું છે તેમાં આપણે સૌ પોતાનો સહયોગ આપીએ. અને આ તેની લડાઈ નથી, આ આપણી લડાઈ છે, આપણા ભવિષ્ય માટેની લડાઈ છે મિત્રો. આ એક બાળક માટેની લડાઈ છે, જે સ્કૂલ જાય છે તે બાળક માટેની આ લડાઈ છે મિત્રોને, એ આપણે લડવાની છે. ને આપણે આમ જો શાંતિથી કે શાંત રહી રહીશું તો ક્યારે પણ આપણે આપણા હકો માટેની લડાઈ ક્યારેય નહીં લડી શકીએ કે ભાઈ તે પહેલાંનું કામ છે એ કરે, અમારે કાંઈ લેવા દેવા નહીં.
એવું ક્યારેય નહીં મિત્રો. આપણે બધાને સાથે મળીને આખા ગુજરાતના વિદ્યાર્થીઓને હું તો કહું સાથે મળીને આપણે આ જે મહા આંદોલન છે તેમાં ભાગ લેવો જોઈએ, જેથી કરીને એનું નિર્ણય છે તે જલ્દી આવી જાય. હમણાં બે એક મહિના પહેલાં જે બિહારની અંદર એક બીપીએસસીની અંદર જે ઘટના બની છે મિત્રો, તમામ વિદ્યાર્થીઓ કોઈ પણ ઘરે ન બેઠો હતો, સતત પોતાના પ્રયત્નો કર્યા હતા આંદોલનની અંદર અને અંતે તેમની જીત થઈ હતી અને સરકારને તેની સામે ઝૂકવું પડ્યું હતું. એટલે જ આપણે જે વિદ્યાર્થીની અંદર ખૂબ જ પાવર છે અને આ તો એક ટીચર, એક શિક્ષક જે સમાજને બનાવવાવાળો, હે એની સાથે જો કોઈ આવું કરે તો એ યોગ્ય ન ગણી શકાય મિત્રો. અને આવતીકાલે ગાંધીનગર ખાતે ગાંધી ચિંધ્યા માર્ગે એક મસ્ત મજાનું મહા આંદોલન કરવામાં આવી રહ્યું છે મિત્રો. જે પડતરો TET-TATના જે વિદ્યાર્થીઓ છે તેને પડતર જે મુદ્દા છે તેને કાલે સરકાર સામે રજૂ કરવામાં આવશે. અને એવા પણ સમાચાર આવી રહ્યા છે, કાલે હજારોની સંખ્યામાં વિદ્યાર્થીઓ ગાંધીનગર જવાના છે મિત્રો, અને આ આંદોલનની અંદર પોતાનો સહયોગ કરવાના છે. બસ આજ માટે આટલું જ. અને બધા મિત્રોને એક જ રિક્વેસ્ટ છે કે એક પોતાનો નાનો વિડીયો બનાવી અને વધુમાં વધુ લોકોથી શેર કરો કે જે આસપાસના ગાંધીનગરની આસપાસના વિદ્યાર્થી છે તે તમામ સુધી પહોંચાડો અને પોતાના જે આંદોલનની અંદર ભાગ લેવા માટે તેને પ્રેરિત કરવા અને આપણે આ જે આંદોલન કરીએ છીએ એ સફળ થાય અને સરકાર આપણી માંગણી છે તે યોગ્ય રીતે માંગી. અને આમાં ઘણા પોલિટિકલ પાર્ટીના નેતા પણ આવવાના છે, જે ખાલી ત્યાં વિદ્યાર્થી કોઈ પણ પાર્ટીનું કોઈ પણ પક્ષ નથી, ત્યાં ભાજપના આવશે, કોંગ્રેસના જેને આવવું ને બધાની છૂટ છે. આ વિદ્યાર્થીની લડાઈ છે, આમાં કોઈ પાર્ટી નહીં, આમાં કોઈ રાજનીતિ નહીં, આમાં કોઈ વસ્તુ નહીં. એક સામાન્ય માણસની રીતે જ આપણે આ એક વિદ્યાર્થીની જે શિક્ષક TET-TATના ઉમેદવારોની જે ભરતી છે તેના અંગે જ આપણે આ લડાઈ લડીશું મિત્રો. અને આવનારા સમયની અંદર આપણે પોતાના પ્રયત્ન કરીએ છીએ અને કરતા રહીશું અને ચોક્કસપણે આપણે આમાં આપણે જીતીશું મિત્રો આ આંદોલનની અંદર. અને સરકારને ઝૂકવું પડશે, સરકારને પોતાની વાત માનવી પડશે. એટલે બધાને મારી નમ્ર વિનંતી છે કે કાલે વધુમાં વધુ લોકો આપણે ગાંધીનગર ખાતે ભેગા થઈએ. કાલે તમારા ગ્રુપ વાઇઝ તમને મેસેજ પણ આપી દેવામાં આવશે, લોકેશન આપી દેવામાં આવશે, તે જગ્યાએ આપણે બધાને ભેગું થવાનું છે મિત્રો. અને જે પોતપોતાના જે છે ગ્રુપ એ બનાવી લેવાના છે મિત્રો, અને તેમાં એક એક લીડર હશે તે તમને ડિસ્કશન કરશે અને ત્યાં શું કરવાનું છે, કઈ રીતે ગાંધીનગરમાં ક્યાં જવાનું છે, ક્યાં આંદોલન કરવાનું છે, તમને ગ્રુપમાંથી તમામ માહિતી મળી જશે મિત્રો. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત. ફરી મળીશું કોઈ નવા વીડિયો સાથે.